Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીના સાતેમ ગામમાં બોગસ હોસ્પિટલનો થયેલો પર્દાફાશ. બોગસ ડિગ્રીધારી મુન્નાભાઈ એમબીબીએસની થયેલી ધરપકડ. જમીન વળતરના 86 લાખ હડપ કરી જનારા ઝડપાયા ઠગબાજો. ઠગબાજોના પોલીસે મેળવ્યા 5 દિવસના રિમાન્ડ. વિજલપોર ડોલી તળાવ નજીકના ઝૂંપડાવાસીઓને પાલિકાની નોટિસ. 30 પરિવારોએ ઘરનું ઘરની માંગણી સાથે કલેક્ટરને આપેલું આવેદનપત્ર. નવસારી વકીલ મંડળના પ્રમુખ તરીકે નેવિલ પટેલની થયેલી જીત. કોર્ટ પરિસરમાં મનાવાયો વિજય ઉત્સવ. નવસારી તાલુકાના સાતેમ ગામમાં બોગસ હોસ્પિટલનો પર્દાફાશ થયો છે. ઘરમાં જ હોસ્પિટલ બનાવી ઝોલાછાપ ડોક્ટરે આયુર્વેદિકના નામે એલોપેથીની સારવાર શરૂ કરી હતી. નવસારીના સાતેમ ગામમાં બોગસ ડોક્ટર અને હોસ્પિટલ પણ બોગસ હોવાનો ઘટસ્ફોટ થયો છે. નવસારી જિલ્લામાં પોલીસ દ્વારા બોગસ ડિગ્રીધારી મુન્નાભાઈઓને શોધી શોધીને કાયદાના સકંજામાં લઈ રહી છે. નવસારી જિલ્લામાં 9 જેટલા મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાયા છે. સાતેમ ગામમાં તો આખી હોસ્પિટલ જ બોગસ ઝડપાઈ છે. મૂળ જૂનાગઢનો વતની અને છેલ્લા 20 વર્ષથી નવસારીમાં રહેતા નટવરગીરી ગૌસ્વામીએ સાતેમ ગામમાં પોતાના ઘરમાં જ આયુર્વેદિક હોસ્પિટલ શરૂ કરી. આ હોસ્પિટલ સુપર સ્પેશિયાલિસ્ટ હોવાનું જણાવી અન્ય ડોક્ટરો પણ વિઝિટર તરીકે રખાયા હતા. ડિગ્રી વગરના કહેવાતા ડોક્ટર દ્વારા ચલાવાતી હોસ્પિટલમાં એમએસ અને બીએએમએસના તબીબો વિઝિટિંગ ડોક્ટર તરીકે ફરજ બજાવતા હતા. આયુર્વેદ પંચકર્મની આડમાં ચાલતી હોસ્પિટલમાં એમએસની ડિગ્રી ધરાવતા ડોક્ટરો પણ દર્દીઓનો ઇલાજ કરતા હતા.
શિવ આયુર્વેદિક હોસ્પિટલના સંચાલક નટવરગીરી ગૌસ્વામી તેની એલોપેથિક તબીબ તરીકેની લાયકાત નહીં હોવા છતાં ગુજરાત મેડિકલ કાઉન્સિલના રજિસ્ટ્રેશન વગર આયુર્વેદિક પંચકર્મની આડમાં બીમાર દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરી તેમની એલોપેથિક સારવાર કરી દવા, ઇન્જેક્શન અને ઓપરેશનો કરી રહ્યો હતો. નવસારી એસઓજી પોલીસે નટવરગીરી રેવાગીરી ગૌસ્વામીની ધરપકડ કરી સારવાર માટે ઉપયોગમાં લેવાતા મેડિકલના સાધનો અને એલોપેથિક દવાનો જથ્થો મળી કુલ 2,69,719નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ગઈકાલે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક બોગસ ડૉક્ટરનું કેસ રજીસ્ટર કરવામાં આવ્યું છે, જેની અંદર આ ડૉક્ટર શિવ આયુર્વેદિક હોસ્પિટલની આડની અંદર એલોપેથિક ટ્રીટમેન્ટ અને એલોપેથિક મેડિસિન્સ પોતાના પેશન્ટ્સને આપતો હતો. આ જો કેસ છે તે બીએનએસની કલમ 125 અને મેડિકલ પ્રેક્ટિશનર્સ એક્ટની કલમ 30 અને 35 મુજબ રજીસ્ટર કરવામાં આવ્યું છે. અત્યાર સુધી નવસારી જિલ્લાની અંદર કુલ 9 બોગસ ડૉક્ટર દ્વારા આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન કાર્યવાહી કરવામાં આવી ચૂક્યા છે, જેની અંદર રૂરલ પોલીસ સ્ટેશનની અંદર 1, મરોલીની અંદર 1, વાંસદાની અંદર 3, ચીખલી પોલીસ સ્ટેશનની અંદર 2 અને ખેરગામની અંદર 2, આમ મિલાવીને ટોટલ 9 બોગસ ડૉક્ટર ખિલાફ કેસીસ રજીસ્ટર કરવામાં આવ્યા છે. આ કેસ દરમિયાન ટોટલ 2.69 લાખ રૂપીઝનું એલોપેથિક મેડિસિન્સનો મુદ્દામાલ સ્થળ ઉપરથી જપ્ત કરવામાં આવી ચૂક્યો છે. અંદાજિત 7 બેડ આ હોસ્પિટલની અંદર બનાવવામાં આવ્યા હતા અને આ જો હોસ્પિટલ છે તે ગયા 2 વર્ષથી પ્રાથમિક તપાસ દરમિયાન ઉજાગર થયું છે કે કાર્યરત હતો. અત્યારે ડૉક્ટર દ્વારા એક બીએમએસની ડિગ્રી રજૂ કરવામાં આવી છે. We are verifying whether or not it is a genuine degree or not.
Sir, consulting ડૉક્ટરો પણ ત્યાં આગળ જતા હતા.
હા, પ્રાથમિક દ્રષ્ટિએ એ પણ સામે આવ્યું છે કે એક એમએસ ઓર્થોના ડૉક્ટર ત્યાં હોસ્પિટલની અંદર કન્સલ્ટેશનની અંદર જતા હતા. That is also a part of investigation, whether or not he was involved in this thing or whether he was any party to any crimes that were alleged to have happened over there.
જ્યાં હોસ્પિટલ એસ્ટાબ્લિશ કરવામાં આવી હતી ત્યાં સ્ટ્રક્ચર શું હતું?
એ અત્યારે અમે બધું મેડિકલ ડિપાર્ટમેન્ટમાં લખી દીધું છે અને એ લોકો એમ લોકોની તપાસનો વિષય છે.
ઘર બનાવ્યું હતું, ઘરની અંદર?
એ મેડિકલ ડિપાર્ટમેન્ટની તપાસનો વિષય છે. They will look into the alleged violation of any rules or regulations, કે અગર એમના દ્વારા સ્ટેટ ગવર્મેન્ટથી પરમિશન લેવામાં આવી હતી કે નહીં હોસ્પિટલ રન કરવા માટે. That entire process has been initiated.
નવસારીના સરપોર ગામમાં જમીન વળતરના 86 લાખ હડપ કરી જવાનું કૌભાંડ ઝડપાયું છે. જમીન માલિકનું અવસાન થયું હોવા છતાં ઠગબાજોએ અન્ય વ્યક્તિ ઊભો કરી 86 લાખ હડપ કરનારા કાવતરાખોરો ઝડપાયા છે. નવસારીના સરપોર ગામમાંથી પસાર થતા વડોદરા મુંબઈ એક્સપ્રેસવેમાં સંપાદન થયેલ જમીનના માલિક વર્ષો પહેલા અવસાન થયા હોવા છતાં તેમના નામથી અન્ય વ્યક્તિ ઊભો કરી સરકારી આધાર પુરાવા બનાવી બેંક એકાઉન્ટ ખોલાવી જમીનના વળતર પેટે સરકાર દ્વારા ચૂકવવામાં આવેલા 86 લાખથી વધુની રકમ હડપ કરી જવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે.
સરપોર ગામમાં જૂના બ્લોક નંબર 236, નવો બ્લોક નંબર 257ની 2265 ચોરસ મીટર જમીન સંપાદનમાં લેવામાં આવી છે. આ જમીનના માલિક ગોપાળભાઈ ભગવાનભાઈ પટેલનું 1984માં 13મી માર્ચના રોજ અવસાન થયું હતું. સંપાદનમાં ગયેલ જમીનના માલિક ગોપાળભાઈ હયાત નહીં હોવા છતાં પણ શિરીષ આહિર અને દીપક પટેલ સહિતની ઠગ ટોળકીએ જમીન સંપાદનના વળતરના રૂપિયા હડપ કરી જવાનો કારસો રચ્યો હતો. આ ઠગબાજોએ મૃતક ગોપાળભાઈ પટેલના આબેહૂબ નામના વ્યક્તિની શોધખોળ કરી તેમના નામ જેવા વ્યક્તિ નહીં મળતા છેવટે ઠગબાજોએ મૃતક ગોપાળભાઈના સ્થાને કનૈયાલાલ ટેલરને ગોપાળભાઈ પટેલ બનાવ્યા. તેમના નામના બોગસ આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ બનાવી તેમજ મૃતક ગોપાળભાઈના નામે બેંક એકાઉન્ટ ખોલાવી ખોટો સંમતિ કરાર ઊભો કરી જમીન સંપાદનના વળતર પેટે ચૂકવવામાં આવેલા 86,12,119 રૂપિયા ઠગ ટોળકી હડપ કરી જવાનો કૌભાંડ આચર્યું છે. પોલીસે ઠગબાજોમાં શિરીષ બાબુભાઈ આહિર રહે રામપુરા રાજસ્થાન, દીપક રમેશ પટેલ રહે શાકુંતલમ રેસિડેન્સી જૂના થાણા નવસારીની ધરપકડ કરી છે.
ગઈકાલે નવસારી જિલ્લાના નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક છેતરપિંડી અને ફોર્જરી બાબતની એક એફઆઈઆર દાખલ થઈ છે. તે એફઆઈઆરની હકીકત એવી રીતે છે કે 2023ની અંદર એક્સપ્રેસવેના જમીન સંપાદનના ચુકાદા દરમિયાન આરોપી દ્વારા બોગસ દસ્તાવેજો રજૂ કરાવીને વળતરના ટોટલ 86,12,000 રૂપીઝ પોતાના બેંક એકાઉન્ટની અંદર જમા કરાવી લીધા હતા. અને તપાસ દરમિયાન એવી રીતેની હકીકત સામે આવી છે કે સૌપ્રથમ duplicate election card, duplicate PAN card અને ડુપ્લિકેટ આધાર કાર્ડના અનુસંધાને આ બેંક એકાઉન્ટ ખોલાવવામાં આવ્યું હતું અને એક ખોટા પાવર ઓફ અટર્નીના સહારેથી આ પૈસાની ઉચાપત કરવામાં આવી છે. આ ઇન્વેસ્ટિગેશન દરમિયાન પોલીસને હ્યુમન સોર્સિસથી એવી રીતેની અને ટેકનિકલ સોર્સિસથી એવી રીતેની જાણકારી મળી કે આરોપી શિરીષ બાબુભાઈ આહિર પોતે આ છેતરપિંડી કર્યા પછી ઉત્તરાખંડ જતો રહ્યો છે અને તેને ઉત્તરાખંડમાં તપાસ કરતા એમની લીડ રાજસ્થાન તરફ મળી છે અને રાજસ્થાનથી આરોપી શિરીષ બાબુભાઈ આહિરની પોલીસ દ્વારા ધરપકડ કરી છે. કુલ બે આરોપીઓ અટક થઈ ગયા છે, જેમાં બીજા આરોપી દીપક રમેશભાઈ પટેલ છે અને તે બંને આરોપીઓની આ ચીટિંગ અને ફોર્જરીની અંદર જુદા જુદા જાતની કામ સામે આવ્યું છે.
આ કૌભાંડમાં સંદીપ રમણભાઈ પટેલ રહે વાડી ફળિયા, તાલુકો કપરાડા, ઈશ્વર લાલભાઈ પટેલ શાકુંતલમ રેસિડેન્સી જૂના થાણા નવસારી, કનૈયાલાલ લક્ષ્મણભાઈ ટેલર રહે શાકુંતલમ રેસિડેન્સી જૂના થાણા નવસારી પણ સામેલ હોય તેમને પણ આરોપી બનાવાયા છે. સમગ્ર કૌભાંડની તપાસ નવસારી રૂરલ પીઆઈ પીબી પટેલિયા કરી રહ્યા છે.
વિજલપોરમાં વિકાસના નામ ઉપર ગરીબોના ઝૂંપડા તોડી પાડવાની નોટિસો પાલિકા દ્વારા આપવામાં આવતા ડોલી તળાવ પાસેની વસાહતના 30 આદિવાસી પરિવારો ઘર વિહોણા થવાની ભીતિ. નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 11 ડોલી તળાવનો વિકાસ કરવા તળાવની સુંદરતા વધારવાના નામ ઉપર પાલિકા ગરીબોના ઝૂંપડા હટાવવાની નોટિસો ફટકારી રહી છે. એક તરફ તળાવનો વિકાસ અને બીજી તરફ ગરીબ આદિવાસી પરિવારોને ઘર વિહોણા કરવાની નીતિ અપનાવવામાં આવી રહી છે. વિકાસના નામ ઉપર ગરીબ પરિવારોના ઘરોને નેસ્ત નાબૂદ કરવામાં આવી રહ્યા છે. વિજલપોરના ડોલી તળાવ પાસે છેલ્લા 70 વર્ષથી 30થી 35 જેટલા આદિવાસી પરિવારો વસવાટ કરતા આવેલા છે. નગરપાલિકા દ્વારા 15 દિવસમાં કબજો ખાલી કરી દેવાની નોટિસ આપતા આ પરિવારોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. એક તરફ વિકાસની વાતો કરી ગરીબોને રસ્તા ઉપર લાવી દેવાની નીતિ સામે શહેરભરમાં ભારે ચર્ચાઓ જાગી છે. આ આદિવાસી પરિવારો છેલ્લા 70 વર્ષથી વધુના સમયથી રહેતા આવેલા છે. તેમની પાસે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, લાઇટ બિલ, પાલિકાની વેરાની રસીદો સહિતના પુરાવાઓ પણ છે. દરેક ચૂંટણીમાં તેઓ મતદાન કરે છે. તેમના મતથી સરકાર બને છે અને સરકારના જ અધિકારીઓ સૌનો સાથ સૌનો વિકાસના નારાના ધજાગરા ઉડાવી રહ્યા છે. 30થી વધુ પરિવારો તેમના બાળકો સાથે ઘરનું ઘર મળી રહે તે માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. પાલિકા દ્વારા 15 દિવસમાં ઘર તોડી પાડવાની નોટિસનો પરિવારોએ વિરોધ કર્યો. નવસારીના એડવોકેટ રશ્મિ હળપતિ અને પ્રદીપ ગડઅંકુશ દ્વારા નોટિસનો વિરોધ થયો છે.
અમારે સમસ્યા વિજલપુરમાં ડોલી તળાવની અંદર પાણી રોડની પ્લાન્ટ ચાલતો છે. તળાવ અમારે પાછળના ભાગમાં તળાવ ફિલ્ટર પાણીનું પ્લાન્ટ ગોઠવતા છે. તળાવ અડધું એમ મેરે મેરે કિનારો પૂરી દીધો પાછળના ભાગમાં ને પછી અમને નોટિસ આપી. એ નોટિસ આ 17 તારીખની આપી. 17 તારીખની અંદર 15 તારીખ સુધીમાં નહીં હટાવે તો આ બુલડોઝર હટાવવામાં આવે. અમને કોઈ સમસ્યા આપી જ નથી કે બીજી જગ્યાએ કોઈ મકાન આપીએ, એટલા માટે અમે અહીંયા આવ્યા છે.
કેટલા વર્ષથી આ જગ્યા પર રહો છો તમે?
75 વર્ષ ઉપર નીકળી ગયા અમારા અહીંયા રહેતા. આજે એક મકાનની અંદર અમે વહુ પોયરા માટે બે બે પોયરાએ, એના પોયરાના પોયરાએ, અમે અમારું સર્વે બધાનું કુટુંબ 9 જણા છે ઘરમાં.
આવા કેટલા ઘરો છે તમારે?
એવા ઘરો 30-35 છે.
આમ દેવી તળાવ પર અમે રહીએ છીએ, વિજલપુર દેવી તળાવ પાસે. બાપ દાદાના જમાનાથી અમે રહેતા છે ત્યાં ને 75-80 વર્ષથી ત્યાં અમે રહેતા છે. આજે અમારે ત્યાં નોટિસ આવી છે કે કહે છે કે 10-15 દિવસમાં ઘર ખાલી કરો, નહીં તો તોડાવવામાં આવશે એમ. પણ અમારી પાસે કંઈ છે નહીં કે અમે તોડીને જઈએ ક્યાં? ને અમારી કોઈ જમીન છે નહીં, કંઈ છે નહીં. અમે આટલા બાપ દાદાના વર્ષોથી 80-70 વર્ષથી અહીંયા રહીએ છીએ અમે, કે અમારે તોડશે તો અમે ક્યાં જઈશું?
ઘર વગરના થઈ જવાનું છે બધા. અમે આટલા વર્ષોથી રહીએ છીએ, કામકાજ કરીએ છીએ. અમારે ત્યાં બધા છોકરાઓ ભણવા લખવા જાય છે ત્યાં. હવે ત્યાં ક્યાં જઈશું અમે બધા? તોડ જાગશે તો ઘર અમારા.
અમે ડવી તળાવ પર રહીએ. અમે આટલા વખતથી રહેતા છે. અમારા પર નોટિસ આવી તો અમે કાં જઈએ? પોયરા ભણે અહીંયા. અમને ઘેર આપો કાં તો જગ્યા આપો તો અમે ઘેર તોડીએ, ત્યાં લગન અમે તોડીએ નહીં.
અમને નોટિસ આવી છે, અમને ઘર કંઈ આપે તો અમે ખાલી કરીએ, નહીં તો અમે નહીં ખાલી કરીએ. બસ, અમને બીજી કંઈ વિનંતી નથી. અમને ઘર આપો તો અમે ખાલી કરીએ. અમે બહુ વર્ષોથી રહીએ, 60 વર્ષોથી અહીંયા. અમને કંઈ આપો ઘર.
સૌનો સાથ અને સૌનો વિકાસ. પરંતુ નવસારીમાં આ જે પરિવારો છે, વિજલપોરનો જે ડોલી તળાવ છે, ડોલી તળાવની પાર ઉપર રહેતા આદિવાસી સમાજના આ પરિવારો છે, એમને નોટિસ ફટકારવામાં આવી છે કે 15 દિવસની અંદર તમારે આ ઘર તોડીને અહીંથી ચાલ્યા જવાનું છે. નાના બાળકો છે, પરિવાર મજૂરી કરવાવાળો છે. અહીં 20થી 25 જેટલા પરિવારો રહે છે, વર્ષોથી 70થી 75 વર્ષથી અહીં રહેતા આવેલા છે અને અચાનક એમને નોટિસ આપી દેવામાં આવે કે 15 દિવસમાં તમારું ઘર તોડી નાખો, તો ભાઈ સરકાર તમે સાંભળો કે આ પરિવારો જશે ક્યાં? મતદારો પણ છે, એમની પાસે ચૂંટણીનો કાર્ડ પણ છે, આધાર કાર્ડ પણ છે, લાઇટનું બિલ પણ, તમામ પ્રકારના પુરાવો પણ છે અને તાત્કાલિક અસરથી બેઘર કરી દેવાની જે નીતિ અપનાવવામાં આવી રહી છે, જેના કારણે આ જે પરિવાર બેઘર થવાની સંભાવના છે અને ભયના કારણે હવે સરકાર સમક્ષ આ બધા જ પરિવારો આવ્યા છે અને કલેક્ટરમાં રજૂઆત કરવા માટે જઈ રહ્યા છે કે ભાઈ અમને ઘરના બદલામાં ઘર આપો. ત્યારે ભાઈ તમને પૂછવામાં આવે કે તમારી પાસે લાઇટ બિલ, વેરા પાવતી બધું જ છે, તમે મતદાન પણ કરો છો, તો આ જે નોટિસ આવી તો હવે તમે શું કહેવા માંગશો સરકારને?
બધું જ છે, મતદાન પણ કરીએ છીએ. અમને 3 દિવસ પહેલાં નોટિસ આપવામાં આવેલી છે કે ઘર ખાલી કરી દો અહીંથી. અમે ડોલી તળાવ પર 70-75 વર્ષથી રહીએ છીએ. તાત્કાલિક એમ નોટિસ આપવામાં આવી કે તમે દબાણ દૂર કરો અહીંયાથી, એવી નોટિસ લખવામાં આવી છે. એમાં એવું ઉલ્લેખ કરવામાં આવ્યો નથી કે તમે બીજે વૈકલ્પિક જગ્યા આપવામાં આવશે કે બીજે ઘર કરવામાં આવશે, એવી કોઈ જ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. તો આજે અમે કલેક્ટર સાહેબને અને ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવા જવાના છે કે અમને વૈકલ્પિક જગ્યા આપે તો અમે ખસવા તૈયાર છે ત્યાંથી.
મતદાન કરો છો ચૂંટણી, દરેક ચૂંટણીમાં?
હા, દરેક ચૂંટણીમાં મતદાન કરીએ છીએ.
ત્યારે મતદાર પણ છે, ચૂંટણીમાં મતદાન પણ કરે છે. અહીં જોઈ શકે નાના નાના બાળકો પણ છે, બાળકો લઈને પરિવાર. આપ જણાવો કેટલા વર્ષથી રહો છો અને હવે બીજી કોઈ જગ્યા છે આવી રીતે કોઈ?
અમને મમ્મી પપ્પા લોકોને લગભગ 60-70 વર્ષ થઈ ગયા લોકોને બી ત્યાં. મને લગભગ 30 વર્ષ થઈ ગયા મને.
અચ્છા, તો હવે નોટિસ અચાનક આવી કે ભાઈ ઘર ખાલી કરો,
ત્યારથી અમે અહીંયા રહીએ બધા. અચાનક આવી ગઈ એટલે એ લોકો જો નિવેદન કરે કે અમને ઘરની પહેલાં સુવિધા કરી આવો પછી ઘર હટાવો એ લોકો.
તો અમે હટાવીએ તારી ઘર. ત્યાં સુધી
ઘરના બદલામાં ઘર આપો, વૈકલ્પિક વ્યવસ્થા વગર આ જે તમે નોટિસ આપો છો એ બરાબર યોગ્ય નથી. બેન, આપ જણાવો, કેટલા વર્ષથી રહો છો? અને
મારા 70-75 વર્ષ થઈ ગયા અમારે રહેતા ત્યાં ડભોઈ તળાવ પર.
ઓકે, હવે ઘર 15 દિવસમાં ખાલી કરો એમ કહે છે, બરાબર?
હા હા હા.
તો શું તમે કહેશો? ઘર બર વગર નથી તો શું હાલત થાય તમારી?
હા, અમારે રોડ પર આવી જાવ અમે.
ઓકે, આ બાજુ બહેનો પણ છે, આપ જણાવો બેન, તમે કેટલા સમયથી રહો છો? હવે 15 દિવસમાં ઘર ખાલી કરી નાખો એમ કે તમે ક્યાં જશો, શું કરશો અને સરકારને શું કહેવા માંગો?
અમારા પાસે કંઈ જ નહીં મળે, ઘર બાર કંઈ જમીન બી નહીં હોય કે ઘર બાંધીને રહી શકીએ એમ. એટલે જવાનું અમારા રસ્તા પર જ આવ્યું એમ, એટલે જવાના કાં ને પોયરા ભણે
ઓકે
તો કાં જાય એમ. એટલે અમને કંઈ બી સુવિધા આપે તો અમે હટીએ, નહીં તો નહીં હટીએ એમ.
ઓકે
ઘરના બદલામાં ઘર.
ઓકે. ત્યારે અહીં ઘરના બદલામાં ઘર એટલે કે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની જરૂર છે. વૈકલ્પિક વ્યવસ્થા વગર આજે નોટિસ ફટકારવામાં આવી છે આ 25-30 પરિવારોને, ઘરોને. તે તમામ પરિવારો માંગણી કરી રહ્યા છે કે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે ત્યારબાદ જ અહીંથી આ પરિવારો ખસશે અને સરકારમાં માંગણી કરી રહ્યા છે કે ઘરના બદલામાં ઘર આપો.
નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે નેવિલ પટેલ સતત બીજી ટર્મ માટે ચૂંટાઈ આવ્યા છે અને સેક્રેટરી પદે મેહુલ પટેલની જીત થઈ છે. નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી નવસારી વકીલ મંડળના રૂમમાં શુક્રવારે યોજાઈ હતી. નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના રજીસ્ટર થયેલા 500થી વધુ એડવોકેટોએ તેમના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું. પ્રમુખ પદ, ઉપપ્રમુખ, સેક્રેટરી અને મહિલા પ્રતિનિધિના પદ માટે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. એડવોકેટોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. 20મી ડિસેમ્બરની સાંજે વકીલ મંડળની ચૂંટણીનું પરિણામ જાહેર થયું હતું. વકીલ મંડળના પ્રમુખ તરીકે નેવિલ પટેલ સતત બીજી ટર્મ માટે ચૂંટાઈ આવ્યા હતા. કુલ મતદાન 443નું થયું હતું, જેમાંથી નેવિલ પટેલને 376 મતો મળ્યા હતા, જ્યારે અમિત કચવેને 64 મતો મળતા નેવિલ પટેલને 312 મતોથી ભવ્ય જીત મેળવી હતી. નેવિલ પટેલના સમર્થકોએ તેમની આ ભવ્ય જીતને વધાવી લીધી હતી. ઉપપ્રમુખના પદ માટે અપૂર્વ દેસાઈ, રૂપેશ શાહ અને અમિત સોલા વચ્ચે ત્રિકોણીયો જંગ જામ્યો હતો. ઉપપ્રમુખના બે પદો માટે પ્રથમ ઉપપ્રમુખ તરીકે અપૂર્વ દેસાઈને 289 મતો મળ્યા હતા, જ્યારે બીજા પ્રમુખ પદ માટે રૂપેશ શાહને 240 મતો મળ્યા હતા. અમિત સોલાને 157 મતો મળ્યા હતા. અપૂર્વ દેસાઈ સતત ત્રીજી ટર્મ માટે ઉપપ્રમુખ તરીકે વિજેતા થયા છે, જ્યારે રૂપેશ શાહ સતત પાંચમી ટર્મ માટે ઉપપ્રમુખ તરીકે વિજેતા થયા છે. વકીલ મંડળના સેક્રેટરી પદે મેહુલ પટેલ વિજેતા થયા છે. મહિલા પ્રતિનિધિ તરીકે વર્ષા રાઠોડ અને વર્ષા સપકાર વચ્ચે ખરાખરીનો જંગ થયો હતો. વર્ષા સપકાર 2 મતોથી વિજેતા થયા હતા. નવસારી કોર્ટ પરિસરમાં વિજેતા ઉમેદવારોના સમર્થનમાં ઢોલ, નગારા અને ફટાકડા ફોડી અબીલ ગુલાલની છોડો ઉડી હતી. વકીલ મંડળના પ્રમુખ નેવિલ પટેલ, પ્રથમ ઉપપ્રમુખ અપૂર્વ દેસાઈ, દ્વિતીય ઉપપ્રમુખ રૂપેશ શાહને અભિનંદન પાઠવ્યા હતા.
સને 2025ની the Navsari district બાર એસોસિએશનની ચૂંટણીમાં મેં પ્રમુખ પદ તરીકે દાવેદારી કરી હતી અને હાલમાં જે પરિણામ જાહેર થયું છે તેમાં મને કુલ્લે 443નું વોટિંગ થયું હતું. તેમાંથી મને કુલ્લે 375 વોટ મળેલા છે અને મારા હરીફને 66 વોટ મળેલા છે. આમ 309ની લીડથી મને વિજેતા જાહેર કરવામાં આવેલો છે. આ જીત જે ખરી તે મારા આખા વકીલ પરિવારની જીત માનું છું કે જેમણે મને આખું વર્ષ, ગયા વર્ષે પણ હું પ્રમુખ હતો ત્યારે બહુ સહકાર આપેલો હતો અને આવતે વર્ષે પણ મને આવો જ સહકાર એ લોકો આપશે વકીલ લોકોના હિત માટે, વકીલ લોકોના રક્ષણ માટે અને વકીલ લોકોના જે કંઈ બી પ્રશ્નો હશે તેના માટે હું સતત પ્રયત્નશીલ રહીશ અને દરેક રીતે હું એમને મદદરૂપ થઈશ.
હું અપૂર્વભી દેસાઈ, આ ત્રીજી ટર્મમાં સતત ત્રીજી વાર હેટ્રિક મારી છે ઉપપ્રમુખ માટે, અને એ મારા વકીલ આલમના પ્રેમ અને સ્નેહ અને આશીર્વાદના લીધે જ આ શક્ય બન્યું છે. અને એ બધાનો હું દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું. અને આવનારા વર્ષોમાં અમે ખૂબ સારા કાર્યો કરીશું, બેવડા બેવડા હાથે હાથો હાથ મિલાવીને કાર્ય કરીશું અને દરેક વકીલોના પ્રશ્નોને અમે એકદમ સારી રીતે પાર પાડીશું. અમારી આ ટીમ છે, આ વકીલ એકતા.
The Navsari district bar association નવસારીની આજ રોજ ચૂંટણી યોજાઈ હતી, જેમાં સવારે 10 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી મતદાનનો સમય હતો. મતદાનના સમય પૂર્ણ થયા બાદ 4:30 કલાકે મતદાન ગણતરી ચાલુ કરવામાં આવેલી હતી, જેમાં હું ઉપપ્રમુખ તરીકે દાવેદારી કરેલી હતી અને આ પાંચમી વખત હું ઉપપ્રમુખ તરીકે નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાં આજરોજ ચૂંટાયેલ છું. અને મને જીત બદલ મારા જે સપોર્ટર છે, જેમણે મારા માટે મહેનત કરી છે અને મને સપોર્ટ કરી અને જીતાડવામાં ખૂબ મદદ કરી છે, તેમજ બહારના તમામ સભ્યોનો આજે આ તમારા માધ્યમથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ટર્મમાં વકીલોના જે કોઈ પ્રશ્ન હશે તે પ્રશ્ન તમામ સફળતાપૂર્વક એનું નિરાકરણ થાય તે માટેના પૂરતા પ્રયત્ન કરીશ અને કામ પૂર્ણ કરવાની પૂરેપૂરી કોશિશ કરીશ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીના સાતેમ ગામમાં બોગસ હોસ્પિટલનો થયેલો પર્દાફાશ. બોગસ ડિગ્રીધારી મુન્નાભાઈ એમબીબીએસની થયેલી ધરપકડ. જમીન વળતરના 86 લાખ હડપ કરી જનારા ઝડપાયા ઠગબાજો. ઠગબાજોના પોલીસે મેળવ્યા 5 દિવસના રિમાન્ડ. વિજલપોર ડોલી તળાવ નજીકના ઝૂંપડાવાસીઓને પાલિકાની નોટિસ. 30 પરિવારોએ ઘરનું ઘરની માંગણી સાથે કલેક્ટરને આપેલું આવેદનપત્ર. નવસારી વકીલ મંડળના પ્રમુખ તરીકે નેવિલ પટેલની થયેલી જીત. કોર્ટ પરિસરમાં મનાવાયો વિજય ઉત્સવ.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.